તાપીમાં આડેધડ વાહન પાર્કિંગ થાય છે કે જ્યાં ટ્રક ચાલકો પર લગામ ક્યારે લાગશે તે ચર્ચાનો વિષય છે. તો રેતી ભરેલો ટ્રક હાઈવે વચ્ચે પાર્ક કરી ડ્રાઈવર ગાયબ, કે જ્યાં બેફામ બનેલા ટ્રક ચાલકો ઉપર કાર્યવાહીની જરૂર. તો બેફામ રીતે જે ટ્રક પાર્ક કરવામાં આવે છે કે જ્યાં તાપીમાં ઘટના, જ્યાં રોડ વચ્ચે બેફામ રીતે ટ્રકને પાર્ક કરવામાં આવે છે. તાપીમાં આડેધડ વાહન પાર્કિંગ થાય છે ત્યારે ટ્રક ચાલકો પર લગામ ક્યારે લાગશે તે ચર્ચાનો વિષય છે કે જ્યાં રેતી ભરેલો ટ્રક હાઈવે પર વચ્ચે પાર્ક કરી ડ્રાઈવર ગાયબ થઈ ગયો હતો. જ્યાં બેફામ બનેલા ટ્રક ચાલકો પર ક્યારે કાર્યવાહી થશે તે પ્રશ્ન છે. તો હાઈવે પર ટ્રક ડ્રાઈવરોનો જે ત્રાસ વધતો જાય છે ત્યારે અનેક અકસ્માતોનો ભોગ પણ બનતા હોય છે, જ્યારે આ રીતના વચ્ચોવચ્ચ જે ટ્રક જે છે એને પાર્કિંગ કરવામાં આવે છે.